બાકસ. બાકસથી શું થાય? દાજી જવાય ને? તમે બાકસ કરો તો આપણે શું થાય? તો જો હું બાકસ કેવી રીતના કરવાની તમને ખબર છે? આ માચીસ લીધી આપણે, બરાબર? હું આ માચીસ બોક્સની આ સ્ટીક છે, એ સ્ટીકને હું અહીંથી પકડું આટલું નજીકથી તો શું થાય? દાજી જવાય. આટલું આગળથી પકડાય નહીં. એને ક્યાંથી પકડવાનું? પાછળથી. તમે હમણાં ફૂલઝર કરી હશે તો ફૂલઝર તમે છેક અહીંથી પકડો તો શું થાય? દાજી જવાય ને? તો આપણે ક્યાંથી પકડીએ? છેલ્લે ઓલો સળિયા જેવું હોય ત્યાંથી પકડીએ છીએ ને, હે ને? હા. તો આ માચીસ બોક્સમાં આપણે માચીસ કરીએ તો માચીસ બોક્સની માચીસને છેલ્લેથી છેડેથી પકડવાની અને કોઈ દિવસ આમ રાખીને પ્રગટાવવાની નહીં, માચીસ કરવાની નહીં. એને કેમ રાખવાનું? મોઢાથી હંમેશા દૂર રાખવાનું. આપણા કપડાં ન સળગે, આપણને દાજી ન જવાય, આપણા હાથમાં ગરમ ન લાગે, આપણા મોઢાને ન અડે, એ પ્રમાણે આપણે માચીસને પણ શું રાખવાની? દૂર રાખવાની. જો આ થયું, કાંઈ હું દાજી ન દાજી ને? પછી આપણે જે કરવું હોય, અગરબત્તી કરવી હોય, મીણબત્તી કરવી હોય, એને એની જોડે પ્રગટાવવાનું. જો આ થયું, બરાબર? પછી શું કરવાનું? આને ઓલવી નાખવાનું. ઓલવી નાખ્યું આપણે, બરાબર? ઓલવીને ગમે ત્યાં નાખવાની નહીં. શું કામ? કારણ કે તમે ગમે ત્યાં નાખો તો કોક હાલતા ચાલતા જતું હોય, કોકના કપડા ઉપર ઉડે તો એ પણ દાજી જાય, દાજી જાય ને? હે, તો સાઈડમાં ખૂણામાં નાખવાનું કે ભાઈ જ્યાં કોઈ દાજે નહીં, કે જ્યાં કોઈને ગરમ લાગે નહીં, બરાબર? એ પ્રમાણે આપણે સાઈડમાં માચીસ બોક્સની સ્ટીક છે એ નાખવાની કે જેથી કરીને કોઈને ગરમ લાગે નહીં, બરાબર? સમજાયું? હવે આગળ.